ધારી શહેરના મુખ્ય રોડ પર આવા દ્રશ્યો રોજિંદા બની ગયેલ છે. અડીંગો જમાવીને મૂંગા પશુઓ ટ્રાફિક જામ પણ કરી રહેલા છે, જેના દ્રશ્યો કેમેરામાં કેદ થયેલા છે. આખલાઓનો ત્રાસ, એમાં પણ મૂંગા પશુઓનો મુખ્ય રસ્તા ઉપર અડીંગો જમાવીને શહેરના નાગરિકો, વાહન ચાલકો, રાહદારીઓ અને શાકભાજી ખરીદવા આવતી મહિલાઓને હડફેટે લે અથવા તો મોટો અકસ્માત સર્જાય એ પહેલા નિવારણ લાવવું ખૂબ જ જરૂરી બની ગયેલ છે. લાઇબ્રેરી ચોક, યોગીજી ચોક, ગાંધી બ્રિજ, ખોડિયાર માર્કેટ, દામાણી હાઈસ્કૂલ અને એસટી ડેપો નજીક અડીંગો જમાવીને મુખ્ય રોડ પર ઊભા રહી ગયેલા મૂંગા પશુઓનું ધણ થોડામાં ઘણું કહી જાય છે. શહેરના નાગરિકો, રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભય ફેલાયો છે, પરંતુ આ માથાના દુખાવા સમાન સમસ્યાનું સમાધાન કરવામાં આવતું નથી. ત્યારે શહેરની મધ્યમાં જાહેર ચોક હોય કે ટ્રાફિકથી ધમધમતી મુખ્ય બજાર હોય, ત્યારે ધારી શહેરમાં પ્રવેશ કરતાની સાથે જ મૂંગા પશુઓનું આ ટોળું નાગરિકો અને વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની ગયેલ છે. એમાં પણ ખાસ કરીને સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ સ્કૂલમાંથી છૂટે છે અથવા તો રત્ન કલાકારો કારખાનામાંથી બપોરે અથવા તો સાંજે છૂટે છે, ત્યારે અકસ્માતની નાની મોટી ઘટનાઓ હવે તો સામાન્ય બની ગયેલ છે અથવા તો રોજિંદાની મુસીબત બની ગયેલ છે. એમાં પણ ખાસ કરીને વરસાદી સિઝનમાં મૂંગા પશુઓનો ત્રાસ ખૂબ જ વધી જાય છે. મૂંગી ગાય અને એમાં જોઈએ તો મોટા ભાગની કોઈને કોઈ માલિકની પણ હોઈ શકે છે, પરંતુ અત્યારે આ ગાય, વાછરડા અને આખલાઓ છૂટા મૂકી દેવામાં આવેલ હોય તેવી વાતો લોકોમાં થઈ રહેલ છે. લાઇબ્રેરી ચોકથી એસટી ડેપો સુધીના વિસ્તારમાં અડીંગો જમાવીને વાહન ચાલકો અને રાહદારીઓ માટે અકસ્માતને નોતરું આપી રહેલ આ પ્રશ્નનું નિરાકરણ તાત્કાલિક કરવામાં આવે તેવું લોકો પાસેથી જાણવા મળ્યું છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.